પ્રભુદાન મામા, આ દેશની પાસે જે ટેકનોલોજી હતી, આ દેશની પાસે જે સાયન્સ હતું, એ બધું ભૂલાવીને ચમત્કારમાં ખપાડી દેવામાં આવ્યું. શું કરવા? એ કહી શકે કે આ અંધશ્રદ્ધાનો દેશ છે, આ મદારીઓનો દેશ છે, આ જાદુગરનો દેશ છે, આ અવિશ્વાસનો દેશ છે, એમ કહી શકે છાતી ઠોકીને. હા, કોલગેટની જાહેરાત વાળા એમ કે આપકે કોલગેટ મેં નમક હે. હવે એ તો મેં ગણતા હતા, તમે આવીને કઢ્યું. આ આ દેશની તાકાત. તમારા સૈન્યમાં જે શિખંડી છે એ જન્મે સ્ત્રી છે, જાતિ પરિવર્તન કરી અને પુરુષ થયો છે. અને ટેકનોલોજી સાયન્સ આ દેશ પાસે હતું. હું એ વાતોમાં બીજા વખતે કંઈ લંબાવે અને ઘણી વખત ધંધુરમાં બોલ્યો છું, એટલે મારી વાતો લંબાવવાની જરૂરિયાત નથી. ને હું સાબિત તમને કરી દઉં કે આ દેશ પાસે કેટલું સાયન્સ હતું અને હજી નથી પહોંચ્યું, હાલનું સાયન્સ ત્યાં નથી પહોંચ્યું. હા, જાતિ પરિવર્તન કરીને પુરુષ થયો છે. આગળ રાખો, હું હથિયાર મૂકી દઈ, ટૂંકમાં વાત કરું. અને બીજે દિવસે એ શિખંડીને આગળ રાખી અને અર્જુને બાણ માર્યા. દાદો ભીષ્મ વિંધાણા, ધરતીમાં પડ્યા. ભગવાન કૃષ્ણએ અર્જુનને કીધું કે હવે દાદાને આપણે મળી આવીએ. અને અર્જુનનો રથ લઈ અને કૃષ્ણ ધીમા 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 ભીષ્મના ઢારા હાલતા થયા. એ વખતે ભીષ્મ પાસે પહોંચે એ પેલા ધરતીની માલિકોથી એમ કહેવાય છે, લોકકથા એમ કે છે કે ગંગાજી પ્રગટ થયા અને ભગવાન કૃષ્ણને એટલું કીધું કે તારે આ બધું કરવું હતું એટલે હું કઈ વચમાં આવી અને અટાણે તને કઈ કહેવાય નથી આવી. હું મારા દીકરાનું છેલ્લું મોઢું જોવા આવી, મારા ભીષ્મનું, મારા દેવદત્તનું છેલ્લું મોઢું જોવા આવી, તને કઈ કહેવા નથી આવી. પણ આ તો ભટકાઈ ગયો ને એટલે બે વેણ તને કેતી જાઉં. અને પછી માં ગંગા બોલ્યા હતા કે કૃષ્ણ, એક હિજડાનો ઓઠ લઈને મારા દીકરામાં ઘા કરાવ્યો, એક નપુંસકનો ઓઠ લઈને મારા દીકરામાં ઘા કરાવ્યો. એક વખત એને રથમાંથી શિખંડીને હેઠો ઉતારી અને પછી અર્જુનને લઈને આવ્યો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણની માલિક હું તાકાત છે, આ તો હિજડાના ઓથે ઘા કરાવસ. માટે ધાવ દે રે મારા પેટ ધાવી લેજે ખૂબ દ્રપીને યાદ રે શિવા, ખૂબ દ્રપીને યાદ.
દાઉદે રે મારા પેટ ધાવી લેજ ખૂબ દ્રપીને યાદ રે શિવા ખૂબ દ્રપીને તે દીતા રે સે નાય રણ ખેલુડા ખાવા મોઠી ધાનની વેળા રે નાય રણ ખેલુડા ખાવા મોઠી ધાનની વેળા આજ શિવાજીને નીંદરો ના મેરે માતાજી જમાય ઝુલાવે. કાયા તારી લોય માના હે રે ઢાકણ તે દી ઢાલ ના થાહે. કાયા તારી લોય માના હે રે ઢાકણ તે દી ઢાલ ના થાય.
અને હવે છેલ્લે મારે એક બે પ્રસંગ કેવા છે, પણ તમને એમ લાગે છે કે આટલી ધડબડાટી બોલી હોય શિવાજી હુતા હોય? આટલી ધડબડાટી હાલેડા આમ ન હોય. આ તો તમને મજા આવે, અમને મજા આવે પ્રવીણભાઈ, આ બધાને મજા આવે ને આ બધા તાલમાં લેવાય. હાલરડા તો ધીમા હોય. એ ડોહીમાં એ અંગૂઠે દોરી બાંધી હોય, એ આમ પગ કેરી જતા હોય, લહણ ફૈલે જતા હોય, અને દીકરાની હિંચકાની દોરી હાલી જતી હોય, અને પછી મીઠા મીઠા હાલરડા ધીમે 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 હાલરડા ગવાતા હોય. એટલે આ એ એમ જ ગવાણું છે, પણ આ તો હવને મજા આવે એટલે આમ લઈએ છીએ. કેમ ગવાણું? શિવાજી ને નીંદરો નાવે, માતાજી જબાય ઝુલાવે રે, બાલુડા ને નીંદરો નાવે. પેરી ઓઢીલે પાતળા પીડા, લાલ પીરો જીતી, પેરી ઓઢીલે પાતળા પીડા, લાલ પીરો જીતી, કાયા તારી લોય માના હે, ઢાકણ તે ઢાલ ના થાહે રે, શિવાજી નીંદરો નાવે. દરેકને સમય હોય, એના ઢાળ જુદા હોય, એના રાગ જુદા હોય. પણ મજાની વાત એ છે મિત્રો કે શિવાજી જન્મે મહારાષ્ટ્રમાં અને હાલેડા ગાય સૌરાષ્ટ્ર. કેટલા એકાબીજા હારે મળી ગયેલા છે. જન્મે મહારાષ્ટ્રમાં. બીજો યુવાન મિત્રોને કદાચ ને ખ્યાલ ન હોય તો કહું, ખ્યાલ હોય તો વાંધો નહીં, ન હોય તો કહું, શિવાજી અને મહારાણા પ્રતાપ બે સિસોદિયા, બાપા રાવણના વંશજ, ગોહિલોત. એક ફાટો મરાઠાવાડીમાં ગયો, પછી મરાઠા કહેવાનામાં કે બે સિસોદિયા, બે એક જ વંશના. એ તાકાત, એ ઉર્જા, એ શક્તિ. અને એ ભવાનીએ જે પ્રસન્ન થઈ અને શિવાજીને જે તલવાર આપી, આજની ઘડી પણ મ્યુઝિયમની માલિકો પડી છે. આ જે તાકાત ભાવનગર મહારાજા આતાભાઈને ભાલે બેહી અને જે અઢારસે પાદર દેતી હોય ઈ ઈ ઈ ઈ ઈ આજે શક્તિ, આજે તાકાત, આ ઉર્જા, એના આપણે ઉપાસક છીએ. એની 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 તાકાતના આપણે ઉપાસક છીએ. પછી શક્તિ ભક્તિની હોય, જોકે આમ તો ભક્તિનો માર્ગ હોય તો ભલે, જ્ઞાનનો માર્ગ હોય તો ભલે, તપનો માર્ગ હોય તો ભલે, વીરતા વિનાનું કાંઈ થતું નથી. વીરતા વિનાનું ભક્તિ કરી તો વીરતા વિનાનું કંઈ થતું નથી. હા, બધી વાતું થાય, માયા મોટી નાગણી ઈંડા પોતાના ખાય ને એમાંથી કોઈ ઉગરે તો મોટો મણિધર કહેવાય ને, આ બધું સંન્યાસી હાટું છે, સંસારી હાટું નથી. તમે કમાઈ દો, ધન હશે તો ધર્મ કરી શકશો, શરીરમાંથી ઉતરી બાંધી રખડતા હશો તો શું કરશો? હા, તાકાત દીધી હોય તો કમાઈ લેવું જોઈએ. એ માયા મોટી નાગણી એ બધું સંન્યાસી માટે છે. સંસારીના ધર્મ જુદા છે, સંન્યાસીના ધર્મ જુદા છે. એક નોખું પાડવું જોઈએ. હા, બેયના ધર્મ. બીજી વાત, સંન્યાસી હોય, વાનપ્રસ્થી હોય કે બ્રહ્મચર્ય આશ્રમ હોય, ચારમાંથી કોઈ પણ આશ્રમ હોય, યાદ રાખજો, બપોર થાય એટલે ગ્રહસ્થીને ગોતવો પડે, ગોતવો પડે ને ગોતવો પડે. આ ડબરીને દેવું હું? જેટલા આશ્રમ નભે છે એટલા તમામ આશ્રમ ગ્રહસ્થાશ્રમ ઉપર જ નભે છે. હા, એક ભાઈ મને પ્રશ્ન કર્યો હતો, મને કે આ સાધુઓની એસી એસી લાખની ગાડી, નેવું નેવું લાખની ગાડી, મને કે અટાણે જોવો તો મને કે જમાવટ. મેં કીધું તારે કેટલા દીકરા છે? મને કે બે. હું કહું છોકરા શું કરે? મને કે એક મામલતદાર છે, એક ક્લાર્ક છે. હું તારી પાસે ગાડી છે? કે હું ડસ્ટર છે. હું તારે બે હોય ને ડસ્ટર હોય તો એલાને કેટલાય છે. એને એના સેવકો એના સંતાનો જ કહેવાય ને, અને સેવકોએ આપવું જોઈએ, એની ફરજમાં આવે. જેમ દીકરાઓની ફરજ બાપને નભાડવાની આવે, એમ આશ્રમને નભાડવો એ સેવકોની ફરજમાં આવે છે. કમાણીનો દસમો ભાગ દેવો પડે. પણ તરહ તરહના પ્રશ્ન કરે માણા. હા, એક ભાઈ મને કે દ્વારકાને દેવડે ઊભી અને આમ કરી દે, ટીવીમાં જોતા હોય ને એટલે એમ કે આમ કરે આમ, તો બધા એને જાડા જાડા દોરા ને હવને ઘીરે એ ગાડીઓ ને હવને ઘીરે ફ્રીજ ને હવના ઘરમાં એસી ને, એને તો એટલું જ કરવું, એને ક્યાં કોઈ દેવું, ખાલી આમ કરવું. આમ કરે તો બધા ન કે થઈ જાય. આ હળદની હાટડી બધા થાય હતી. મેં તે મકાન કોઈ દી બનાવ્યા? મને કે હા. પાયા ખોદવા કોણ આવતું? પાયા ખોદવા કોણ આવતું? મને કે મજૂર આવતા. હું બરોબર છે, તારા જેટલા સગવડતા વાળા હોત તો આવત.
તારા જેટલા સગવડતા વાળા હોત તો આવત. મને કે નહીં તો તું ગારી હગત. મને કે નહીં તો રેવા દે ને, જેને જ્યાં રાખ્યા ને સમજી સમજીને રાખ્યા. હવને દુનિયાનું સંચાલન કરવા, ગરીબ તવંગર નાના મોટા હવને હવને આ બધું કરવા હાટું થઈને રાખ્યા. એમ કોઈને સંન્યાસી બનાવ્યા, કોઈને સંસારી બનાવ્યા. આ એક મહામાયાની જે અકળ લીલા છે, જે બ્રહ્માંડ શક્તિનું જે હાલી રહ્યું છે, એમાં કોઈ ગરીબ, કોઈ તવંગર, કોઈ સારું, કોઈ હાથું, આ બધું આમનમ છે. બસ આપણા પગ ધગે ને તો આપણે સંપલ પહેરે લેવાય, દુનિયાને સાંભળે મઢવા ન જવાય. હા, દુનિયા બગડી ગઈ ને અમારા બાપુ એમ કહેતા દુનિયા બગડી ગઈ ને એના બાપા એમ કહેતા દુનિયા બગડી ગઈ ને એના બાપા એમ જ કહેતા. સબ યુગ મેં સબ યુગ રહા સમાય, બધા યુગમાં બધા યુગ સમાયેલા છે. સંપૂર્ણ સારો યુગ કોઈ દી હતો નહીં, સંપૂર્ણ સારો યુગ કોઈ દી આવવાનો નથી. ભયંકર જંગલની માલિકોને શબરીબાઈ રહેતા હતા અને લંકાની માલિકોને શૂર્પણખા રહેતી હતી. લંકાની માલિકોને વિભીષણ ભક્તિ કરી શકતા હતા અને અયોધ્યાની માલિકો સીતાજીને માથે મેણું મારનારા રહેતા હતા. દુનિયામાં બધું સારું કોઈ દી હતું નહીં. અને અમે અહીંથી જે કાંઈ બોલીએ છીએ એ બધું બધા માટે હોતું નથી ને બધું બધાને આવડતું નથી. બધું બધાને આવડતું નથી. લાખણજી ગઢવી હોય, લતા મંગેશકર હોય, આખી દુનિયા રાજી ન કરી શકે. બધું બધાને આવડતું નથી. મારા મામા ઘણી વખત કહેતા હોય, સોનિયા ગાંધી આખો દેશ હકવી શકે ને ભેંસ દોતા ન આવડે. ભલે નહીં આખો દેશ હકવે, પણ એને દોણું લઈને ડોબા હેઠે બેહાડો તેને ડોકા પાડતા થોડા આવડે. હા, મારા મામાની ઝીણી ઝીણી વાતો બહુ મજાની હોય હો. હા, ખેડમાં એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો ને, બરોબર અડધા પ્રોગ્રામે લાઇટ ગઈ. તો મેં એક ભાઈને કીધું કે જનરેટરની વ્યવસ્થા નથી રાખી. મારા મામા કે વિવામાં હોય, આ દીવો છે, જનરેટર વિવામાં હોય, દીવામાં ન હોય. ભાઈ સાહેબ, મારી હાવ શરૂઆત, એટલે કે રાજા બાપાએ મારા પરિચયમાં નહોતા આવ્યા એ વખતની મારી હાવ શરૂઆત. અને તે અમારે પૂંજા બાપા ઉતરેજા અહીંયા મઠ, પહેલો મારો એને પ્રોગ્રામ. ત્યાં તો ભાઈ કંઈક આપણી પાસે વાહન બાહન કાંઈ હતા નહીં. હાનની બસમાં ડુંગળીવાડીમાં આવવાનું અને ઉતરવાનું જવાનું. પછી એ બસમાં ઉતર્યો, હું મારા મામા બે હાલ્યા જાય ધાર માથે, સમજ્યા? એમાં રસ્તામાં મેં કીધું મેર દાયરામાં મેં કોઈ દી પ્રોગ્રામ નથી કર્યા મામા, આ દાયરામાં ક્યાં રસ ઉપર વાતો કરશું મજા આવશે. મને કે હરસ ખરસ ને ઉધરસ ત્રણ ન હોવા જોઈએ, તને હરસ ન હોવા જોઈએ, બોલતા બોલતા ઉધરસ ન હોવો જોઈએ, હામાવાળાને કે ખરસ ન થવો જોઈએ, એ પ્રોગ્રામ જામે. આ બેઠા છે ને વાત કરું. હા, બહુ ઝીણી વાત હોય ને, બહુ પ્રભુદાન મામા, હા, માનભાની જેમ બહુ ઝીણી વાત. હા, ભોળદર મારી કથા હતી ને એક વ્યક્તિ આવે આવું છું આવું છું આવું છું એમ કરી રાખ્યો ને આવ્યો નહીં. મામાને કીધું મામા ઓલો મને નવ દી સુધી કીધે જ રાખ્યો આવું છું આવું છું, મારી કથામાં ન આવ્યો. મને કે ચટણી વાળો છે, કથામાં મીઠાવાળા જાય.
હા, બહુ ઝીણી વાત હતી આ તો, સમજાય તો બધી વાત પરબારી ન સમજાય. હા, બહુ ઝીણી વાત હોય. હા, દાતા હોય ને ત્યાં ઓયણી મંડાય પ્રવીણભાઈ. દાતા હા આપે ને એને દાતા કહેવાય. દંતાળના હોય ને એને દાતા કહેવાય. દાતા હોય ત્યાં ઓયણી મંડાય, પછી એમાં વાવેતર થાય અને પછી એમાંથી ઉપજ આવે. બાકી દાઢાઓમાં તો રાપુ સડે, બીજાને ઉઠલાવા હોય ને જડામૂળ કાઢવા હોય ને, દાઢે વાવેતર થોડા હોય. દાતા એ જ વાવેતર થયા છે. દાતા એ વાવેતર થયા છે. ને અઘરી વસ્તુ હોય તો એ છે દેવું, મરવું અને દાજવું. ઝાલવી ખગારી જટ કલો કહે સુણ ઠાકરા, એટલી વહીમી ખતરી વટે તો દેવું, મરવું અને દાજવું, પછી જાલવી ખગારી જટ. દેવું આપી દેવું. મારે કેવું ને દેજો દેજો, દેવું તો તમારે ને, મારે તો ખાલી કેવું છે ને દેજો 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 દેજો, દેવું તો તમારે. બહુ અઘરું છે મરવું. ધકાધીક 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 બોલે. કોઈ પણ દેવી દેવતા હોય, કોઈ પણ સંત હોય, કોઈ પણ સાધુ હોય, કોઈ પણ તપસ્વી હોય, એની એક આભા હોય. પછી જેવડું તપ એવડી આભા, જેને આપણે સાયન્સની ભાષામાં કહીએ તો નેગેટિવ અને પોઝિટિવ જે વિચાર હોય. હા, ઘણી વખત અમારે સામો સાંભળનારો દાયરો, પ્રભુદાનભાઈ સાંભળનારો દાયરો બેઠો હોય તમને મોજના તુર્યા છૂટી જાય, અને ઘણી વખત આમાં નેગેટિવ વિચારને બેઠા હોય તો અમે રાત આખી મરી રહીએ, યાદો જ ન આવે, યાદ જ ન આવે. હા, અને આ કોરોનાએ તો કંઈક બાવરા ભૂત જેવા કરી દીધા હતા. હા, માંડ બોલવાનો મોકો મળ્યો. હવે વાત વાતું એ શક્તિની રહી છે, દાતારીની ભક્તિની જે કંઈ શક્તિ હોય. એટલે કીધું જનની જણ તો ભગત જણજે, કાં દાતા અને કાં સૂર, તો નહીતર રેજે વાંજણી તારા મત ગુમાવજે નૂર. અહીં તો જનની જણી તો ભગત જણજે, કાં દાતા અને સૂર. ભક્તોની વાતું રહ્યું, એ ભક્તોની અમર કથાઓ રહી. અને કેવી ભક્તિ, કેવી તાકાત. પ્રભુદાનભાઈ તો ઘણું લખ્યું છે એના વિશે, પણ ખાલી હું એક એક પોઈન્ટ આપને કહું. ગરમલી ગામના નદીના પટમાં બેઠી બેઠી એક દીકરી રોતી હતી અને એક સંતે જઈને એટલું કીધું કે બેટા કેમ આ તડકાની બેઠી છો ને કેમ રો? કે બાપુ મારા માથામાં ઉંદરી થઈ છે, મારા માથામાં ઉંદરી થઈ છે. કે તો અહીંયા કાંક મારા માવતર મને મૂકી ગયા છે. કે કેમ? કે ગામ એમ કહે છે કે કાળો કૂતરો આવીને જો આનું માથું ચાટે ને તો ઉંદરી મટી જાય.
તો ઉંદરી મટી જાય. કે કૂતરે આવીને ચાટ્યું કે બાપુ કાળો કૂતરોય આવતો નથી, ગરવાળું પાણી નાખ્યું તોય આવતો નથી. અને તેથી તલાળાનો સંત આપો દાનો એટલું બોલ્યો તો દીકરી તારું જો માથું હાદું થઈ જતું હોય તો દ્વારકાવાળાનો કાળો કૂતરો હાલને ઘડીક વાર હું એ થઈ જાઉં, કાળિયા ઠાકરનો કાળો કૂતરો થવામાં મને શું વાંધો છે? અને તલાળાના સંત આપા દાનાએ લાંબી જીભ કરી અને દીકરીની માથેથી ઉંદરી ચાટીતી. નથી મફતમાં ઠાકરિયા થાતી હોત તો ગારાની ગરસોપડી થતી હોત, મલક આખા બકડિયા ચડાવત. હા, એ કઈ હેતા આ બધું હેલું છે થાવું, આ કરવું? હા, જુવાનડા જુવાનડા વિચાર કર્યો તો જ્યાં પ્રસંગ હોય ત્યાં ગલઢા મોરચી સડી જાય, જ્યાં પ્રસંગ હોય ત્યાં ગલઢા મોરચી સડી જાય, આ વખતે બેસી જવું છે, જગ્યા નથી દેવી. અને એમાં જુવાનડા બધા સડી ગયા. ગલઢાને થયું કે હાલો આપણે ખાટલા ઢારીને ફરી આમ બેસ્યું. તો ગલઢા બે ખાટલા ઢારીને ફરી આમ બેઠા, જુવાનડા બધા ઓસરીમાં ગાટલે ચડી ગયા. એમાં ઘડી બોલ્ડિંગ વાળા ઉઠ્યા, લાવો ફારો, મીંડા હકેલવાય એક એક પછી એક એક પછી એક એક. પેલા ફરી આમ બેઠા બેઠા ગલઢા કે કાં બેહો ને ને અમથા બેહાય. હા, ઘાવું પડે. એ ભાઈ મને કીધું પ્રભુધનભાઈ, મને કે લાખણજીભાઈ ફલાણા મને મોકલો તો મને મારો ન્યા કોઈએ ધડોય ન કર્યો, મારો કોઈએ ધડોય ન કર્યો. મેં કીધું ધડાને પાણો દઈ આવજે, કોઈક વાણિયાની દુકાનમાં પીડ્યો હોય તો ધડાને પાણો દઈ આવજે, લાહો થઈ ગયો હોય. ઘાય ઘાય લાહો થઈ ગયો હોય, ઘાય ઘાય લાહા થાવ ને પછી ધડા થાય, પરબારા ધડા ન થાય. હા, કહાણા છે જે કાંઈ ખીમા છે, જગતને ગઈમા છે. રજનીશનું એક વાક્ય મને બહુ ગમે છે. બધા બધા શબ્દો હારે હું સહમત ન પણ હોઉં, પણ મને એનું એક વાક્ય ભાવેશભાઈ ખૂબ ગમ્યું ઓશોનું, કે જો દિયા સો બચાયા, જો બચાયા સો ખો દિયા. જો દિયા સો બચાયા, જેટલું દીધું એટલું જ બચ્યું, બાકી જો બચાયા સો ખો દિયા. એટલે ઘણી વખત કંઈ આ દુનિયાના પટમાં તે મોટામાં મોટો જો કોઈ દાતાર હોય તો લોભિયો, મોટામાં મોટો દાતાર હોય તો લોભિયો. શું કરવા? પેટમાં ખાવાનું નથી, કોઈને ખવડાવવાનું નથી, અંતે તો કોકને દઈને જવાનો છે. હરગાપુરની હેરીએ કંઈ ગઠડીવાળા દીઠા? ન્યા ક્યાં ગઠડિયું, ન્યા ન્યા વ્યવસ્થા જ નથી લઈ જવાની. કાં ખવડાવીને જાઓ, ખાઈને જાઓ ને કાં મૂકીને જાઓ, બીજી કોઈ વ્યવસ્થા છે જ નહીં. હા, જો દિયા સો બચાયા, જો બચાયા સો ખો દિયા. જેને ભેરું કર્યું, એક શેઠ પાસે કરોડો રૂપિયા થઈ ગયેલા, એટલે એના ભાઈબંધને કીધું કે મારી પાસે કરોડો રૂપિયા થઈ ગયા, શું કરું? સોનું બનાવી લે.
એ તમામ પૈસાનું હોનું બનાવ્યું, લગડી બનાવી, જમીનમાં દાટી, છીપર ઢાંકી, ઉઠે છીપર ઉચકાવે, લગડી ગણે, ઢાંકીને હુઈ જાય, ઉઠે લગડી ગણે, ઢાંકીને હુઈ જાય. એમાં એક દી લગડી ગણવા હાથ નાખ્યો ને કાંકરો આવ્યો હાથમાં, પાછો હાથ નાખ્યો કાંકરો, દોણી ઊંધી વારી, લગડી કોક લઈ ગયું તું, નીકળ્યા નદીના કાંકરા ભરી દીધા હતા અને એમાં રાડ ફાટી ગઈ. હાઈ લૂંટાઈ ગયો, હાઈ લૂંટાઈ ગયો, હાઈ લૂંટાઈ ગયો, હાઈ લૂંટાઈ ગયો. નોકર દોડીને આવ્યો કે શેઠ શું બન્યું? કે આમાંથી લગડી કોક લઈ ગયો, નીકળ્યા નદીના કાંકરા ભરી દીધા. નોકર કે તારે તો ગણવાથી જ કામ હતું ને, જેને વાપરવા હોય એને ફેર પડે, તને શું ફેર પડે? તું આ ગણીને હું કે આ ગણીને હું, તારે ગણીને હું તું ને. તો જેને દેવું છે, જેને વાપરવું છે, એટલે કીધું દક્ષે આબરૂ દારને, કે જેને હારાઓથી હંગોળ, બાકી ફકદંડ ફરે વિફોળ, કઈ ખંભે પછેડીઓ ને ખીમરા, અહીં તો દક્ષે આબરૂ દારને. પછી ગરીબ છે કે તવંગર, એની હારે એને કઈ લેવા દેવા નથી, એને એના આબરૂની, એને એની ઇજ્જતની, એ મોતને વાલું કરે છે. એની એક નાનકડી વાત કહી અને પછી આપણે પ્રભુદાનભાઈ પાસે જઈ જે કંઈ મજા આવે થોડીક વાર, થોડીક વાર દાયરાને જે મજા આવે એટલે. પણ આબરૂ જે વાલી હોય, ઇજ્જત જે વાલી હોય, રાજા દુર્લભસેન, જો હું ધીરેથી એટલા માટે કહું છું કે એ સૈકો એ કાળ સુવર્ણ કાળ કહેવાનો, સોલંકીનો કાળ એ સુવર્ણ કાળ કહેવાનો. હોળે કડાનો ચંદ્ર ખીલો હોય પણ ક્યારેક ડાઘ લાગી જાય, એ કુદરતના ક્રમે બનતું છે. કઈ કઈ ભાન ન ભૂલે કે સામાન્ય બાઈ નહોતી, ઓઢાના ભાભી ભાન ન ભૂલે એ સામાન્ય રાજપૂતાણી નહોતી, પણ કાળની રમત હોય. એનો મારે આપણે પ્રસંગ કેવો છે. પણ એટલા માટે મને વાલ્મીકીનો એક શબ્દ યાદ આવે. વાલ્મીકીએ રામાયણની અંદર લખ્યું, મહારાણી કૈકેયીની દાસી મંથરા અકારણ અગાસી ઉપર ચડી. અહીં આખો શબ્દ ભાવે છે, મજાનો છે. અકારણ અગાસી ઉપર ચડી, એને ખબર નથી અગાસી ઉપર હું કરવા જાઉં છું, કારણ વિનાની ચડી. અને હામી કૌશલ્યાજીની દાસી ઊભી હતી, બેન કેમ તૈયાર થઈને ઊભી? કે રામ રાજા થાય, હે કે રામ રાજા થાય, બસ હેઠી આવી. આખા પ્રસંગમાં મજાની વાત, અકારણ અગાસી ઉપર ચડી. કોણ લઈ ગયું એને અગાસી ઉપર? મંથરાને ખબર નથી. રાવણનું મોત લઈ ગયું, રામનો વનવાસ લઈ ગયો, દશરથનું મોત લઈ ગયું, કઈ કઈનું વિધવાપણું લઈ ગયું, કોણ ખેંચી ગયું?
એ ખુદ મંથરાને ખબર નથી કોણ ખેંચી ગયો, કોક ખેંચી ગયું, કોક નિયતિ, કોક ભાગ્ય, એમ ભૂલ ખવાણી. રાજા દુર્લભસેનનો સમય સોલંકીનો યુગ એટલે સુવર્ણ યુગ. અને ઇતિહાસકારોએ સાબિત કર્યું છે કે જે યુગ સુવર્ણ યુગ હોય, જે રાજાના રાજની માલિકો પ્રજા સુખી હોય, એ જ રાજા સ્થાપત્ય કલા થાપી હગે ને લડવામાંથી નવરા ન થાય, સ્થાપત્ય થાપે હું મમ્મમના ફાંકા હોય તો. અદ્ભુત સ્થાપત્ય. રાણી કે વાવ ક્યારેક જોજો, રુદ્રમહેલ ક્યારેક જોજો. હું તમને વિનંતી કરું છું, ક્યારેક પાટણ જાઉં ને તો જોઈજો સહસ્ત્રલિંગ તળાવ દુર્લભસેનનું બનાવેલું, મોઢેરાનું સૂર્ય મંદિર, એ કોતરણી, એ ક્યારેક તમે જોઈજો કે આ આ કેટલા વર્ષોએ તૈયાર થઈ. પણ એ દુર્લભસેન રાજાના અવસાન પછી સિદ્ધરાજ જયસિંહને એમ થયું કે તળાવ હજી પાણીનું ભરાતું નથી, સરસ્વતી નદીમાંથી નહેર છે એ તળાવ સુધી લઈ આવવી જોઈએ. પણ ગુજરાત એટલું સદ્ધર કે બહુ મજૂર મળે નહીં, એટલે ઠેઠ માળવાથી મજૂરોને તેડાવવામાં આવ્યા અને હજારોની સંખ્યામાં ઓડ નામના મજૂરો માટી કામ કરવા માટે થઈ અને આવ્યા. અટાણના યુવાનોને ખ્યાલ ન હોય તો કહું, સિટીમાં અટાણે જે ગધેડા લઈને જે માટી હારે છે ને એ વખતમાં આવેલી જ્ઞાતિઓ છે. હજારોની સંખ્યાની માલિકો આવ્યા અને એમાં જસમા નામે ઓડણ રંભાદે અપ્સરા ટૂંકી પડે એ વાયુ વેગે વાત ફેલાણી અને એક દી સિદ્ધરાજ કાળના બળે કયો, જેમ વાત કરીને અકારણ એ કાળના બળે ખેંચાઈને આવ્યો, તન માટી વાળું ધૂળીનો હુંડો, પણ રૂપ ઢાંક્યું ઢકાય નહીં. અને રાજાની નજર પડી અને તેની પાસે જઈ અને એટલું કીધું, નરક જોઈ અને વાંજીઓ મરે. અને સહસ્ત્રલિંગ તળાવમાં આજની ઘડી એમ કહેવાય કે પાણી રહેવું મુશ્કેલ છે. આખી કથા બીજી છે આખી, એમાં હરિજનભાઈ જે મેઘમાયાની આખી કથા છે, એનું બલિદાન બહુ મોટું છે. એ પછી તળાવની બધી લોકકથાઓ છે, પણ મૂળ મુદ્દો મને એટલો ગમ્યો કે રાજા સતી સિંહણ કહેવાય, કરે મોત મીઠું સિંહણ ખડ નહીં ખાય. નથી મફતમાં મળતા એના મૂળ ચૂકવવા પડતા, સંતને સંતપણા કાંઈ નથી મફતમાં મળતા. આ તો મૂળ ચૂકવા હોય.